નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. ખાસ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના મોટાભાગના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ, કેટલાક ગામ સંપર્ક વિહોણા પણ બન્યા હતા. જોઈએ તો ટોટલ બસો ને છવ્વીસ કરતાં પણ વધુ તાલુકાની અંદર ગઈકાલે વરસાદ નોંધાયો છે. ત્યારે આજે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. Red alert, orange alert, yellow alert જાહેર કરવામાં આવેલું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. આગામી સમયમાં સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખમાં એક નવી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આવી રહી છે, તો તે સિસ્ટમની પણ માહિતી મેળવીશું. સાથે સાથે હવામાન વિભાગનું અપડેટ અને કેટલા તાલુકાની અંદર કેટલો વરસાદ ગઈકાલે નોંધાયો તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં જોઈએ આજની મહત્વની અપડેટ. તો અત્યારે હાલ સવારના સમયગાળા દરમિયાન બાર વાગ્યા સુધીમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થવાની છે. તે વિસ્તારોની વાત કરીએ તો આજે બધા વિસ્તારો છે, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના મોટાભાગના અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળશે. તો ત્યારે હાલ વરસાદની જે સિસ્ટમ છે તે યુરોપિયન મોડલ અનુસાર જોઈએ કયા વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે. તો અત્યારે હાલ આજે સવારના સમયગાળાથી લઈ અને બપોર સુધીની અંદર કચ્છના જે આ વિસ્તારો છે, નાગવીરી હોય, નલિયા સાઈડના વિસ્તારો છે, લખપત સાઈડના વિસ્તારો છે, માંડવી, મુંદ્રા, ગઢસીસા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો દ્વારકા હોય, ઓખા હોય, ખંભાળિયા, ભાટિયા, લાલપુર, કાલાવડ, જામનગર સાઈડના જે વિસ્તારો છે તેમજ ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલી, જસદણ, બગસરા, જુનાગઢ સાઈડના વિસ્તારો તેમજ કેશોદ, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, રાજુલા અને મહુવા, પાલીતાણા, તળાજા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ ગઈકાલે જોવા મળ્યો તો તે રીતે પણ જોવા મળી શકે. ભરૂચ, શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, નવસારી, તાપી, નવાપુર તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારો, દમણ, દાદરા નગર હવેલી સહિતના જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે.
ઉત્તર ગુજરાતની વાત કરીએ, થરાદ, આબુ રોડ, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા, રતલામ આજુબાજુના જે વિસ્તારો છે, લુણાવાડા હોય, દાહોદ હોય, ગોધરા હોય, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાંથી મજબૂતમાં મજબૂત સિસ્ટમો આ વર્ષે બની રહી છે, જે ગુજરાત તરફ આવી રહી છે. હવે આપણે જોઈએ આજે બપોર પછી ત્રણથી ચાર પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ભસાવ આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં દ્વારકા હોય, સલાયા, જામનગર, મોરબી તેમજ સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, જસદણ, ગોંડલ, રાજકોટ, ભાણવડ સાઈડના જે વિસ્તારો છે તેમજ પોરબંદર અને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, રાજુલા, ઉના, વેરાવળ, બગસરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા અને છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. એમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આજે રાત્રિના આઠ નવ વાગ્યાના સમયગાળાની વાત કરીએ, જેમાં નાગવીરી હોય, નલિયા હોય, નિરોણા, ખાવડા, ધોળાવીરા, લખપત તેમજ આ જે માનફારા સાઈડના જે વિસ્તારો છે, રાપર આજુબાજુના વિસ્તારો છે તેમજ ગાંધીધામ, દ્વારકા, સલાયામાં પણ વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. હજુ સિસ્ટમ પૂરી નથી થઈ, થોડી ઘણી સિસ્ટમમાં ફેરફારો થઈ શકે. આવતીકાલે બાવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં બાવીસ તારીખે બપોરના સમયગાળા સુધીમાં બે વાગ્યા સુધીની અંદર નલિયા, ખાવડા, ગાંધીધામ, રાપર, લખપત, ભુજ, ભસાવ, નલિયા સહિત કચ્છના વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી થઈ શકે છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળશે અને હજુ આગામી સમયની અંદર ખાસ કરીને વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં તીવ્રતા વધશે, જ્યારે ચોટીલા, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર તેમજ અમરેલી સાઈડના વિસ્તારો છે, જૂનાગઢ સાઈડના વિસ્તારો છે, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદની તીવ્રતા રહેશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, લુણાવાડા, બાંસવાડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, નળ સરોવર સાઈડના વિસ્તારો હોય, ગોધરા, દાહોદની અંદર થોડી તીવ્રતા ઓછી રહેશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, સુરત, તાપી તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના છે. આગામી સમયમાં બાવીસ તારીખે બપોર પછી પણ ઉત્તર ગુજરાતમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. ત્રેવીસ તારીખની વાત કરીએ, ત્રેવીસ તારીખે પણ વરસાદની જે શક્યતાઓ છે સૌરાષ્ટ્ર કચ્છમાં થોડી ઓછી રહેશે. મધ્ય ગુજરાતમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં વધારે આપણને જોવા મળશે, જેમાં સુરેન્દ્રનગરથી વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નડિયાદ, ધોળકા, ખંભાતમાં વધારે તીવ્રતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં તમામ વિસ્તારોમાંથી ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. ત્રેવીસ તારીખે બપોર પછી પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. ચોવીસ તારીખે વહેલી સવારે પાંચ વાગ્યાના સમયગાળામાં કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો નલિયા, ગાંધીધામ, સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદની શરૂઆત થઈ છે, જેમાં સાત આઠ વાગ્યા સુધીમાં પોરબંદર, દ્વારકા સાઈડના જે વિસ્તારો છે, જામનગર આજુબાજુના વિસ્તારો છે, ભાણવડ, જૂનાગઢ, અમરેલી પંથક, ગીર સોમનાથ પંથક તેમજ કેટલાક બોટાદના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. બપોરથી બપોર પછીના સમયગાળામાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, કચ્છ તેમજ અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના જે વિસ્તારો છે જેમાં સિસ્ટમની અસર આપણને જોવા મળશે. આ રીતે પચીસ તારીખમાં પણ વરસાદની થોડી ઘણી શક્યતાઓ છે. છવ્વીસ સત્યાવીસ તારીખમાં ફરી વખત બંગાળની ખાડીમાંથી સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને અઠ્યાવીસ તારીખની અંદર સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં હળવો મધ્યમ વરસાદ, તો કચ્છ, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. કચ્છની અંદર સૌથી વધારે વરસાદની શક્યતા છે. ત્રીસ તારીખે ખાસ કરીને દ્વારકાની અંદર ફરી વખત દ્વારકા, ઓખા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડવાના સંકેતો દેખાઈ રહ્યા છે. તો આવી રીતે ગુજરાતમાં સિસ્ટમ ઉપર સિસ્ટમ ગુજરાત તરફ આવે, બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બને તો ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આગામી દસ સપ્ટેમ્બર સુધી રહેશે. કારણ કે ચાર પાંચ સપ્ટેમ્બરની અંદર ફરી વખત ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે.
આજની વાત કરીએ તો આજે પવનની ઝડપમાં ઘણા બધા ફેરફારો જોવા મળશે. સૌરાષ્ટ્રમાં ઉના આજુબાજુ પંચાવન, ભાવનગર આજુબાજુ બેતાલીસ, રાજકોટ, જામનગર બેતાલીસ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુ બાવન, દક્ષિણ ગુજરાતમાં પણ બાવન કિલોમીટર પ્રતિ કલાક, કચ્છની અંદર ચાલીસથી બેતાલીસની. આવતીકાલની વાત કરીએ બાવીસ તારીખે, જેમાં જે ખંભાતના અખાત આજુબાજુ પવનની ઝડપ પચાસથી સાઠની જોવા મળશે. બાકીના વિસ્તારોમાં પિસ્તાલીસ જેવી પવનની ઝડપ દરિયાકાંઠાના ભાગોમાં રહેશે. તો આ રીતે હજુ ત્રણથી ચાર દિવસ ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. ચોવીસ તારીખે સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ કે જેમાં સાઠથી પાસઠની પવનની ઝડપ થઈ શકે. આ રીતે ગુજરાતમાં આગામી સમયમાં હજુ ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. ઓગણત્રીસ ત્રીસ તારીખમાં પણ પચાસ સુધીની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં જઈ શકે. દરિયામાં કરંટ જોવા મળે. માછીમારોએ દરિયો ન આવા સમયે ખેડવો તેવી ખાસ અપડેટ. તો જોઈએ હવે આ ખાસ કરીને આપણે આઠ દિવસમાં વરસાદનું અપડેટ. તો હવે આવનારા આઠ દિવસની અંદર ખાસ કરીને જે સત્યાવીસ અઠ્યાવીસ વાળી જે સિસ્ટમ છે તેની પણ અપડેટ આવી ચૂકી છે, જેમાં દક્ષિણ ગુજરાત હોય, ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારો કે જેમાં ઓછો વરસાદ છે તે બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. ચૌદ પંદર ઇંચ સુધીનો વરસાદ સુઈગામ, પાલનપુર આજુબાજુ તેમજ કચ્છમાં પણ દસ ઇંચ સુધીનો વરસાદ પડવાની ધારણા આ સિસ્ટમમાં બતાવાઈ રહી છે. હવે આપણે જોઈએ જીએફએસ મોડલની અપડેટ. તો જીએફએસ મોડલ અનુસાર હજુ આગામી આઠ દિવસમાં સમગ્ર ગુજરાતમાં સારા વરસાદના સંકેતો, કારણ કે હજુ બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખ સુધી સિસ્ટમ વધુ સક્રિય છે. ત્યાર પછી સત્યાવીસ, અઠ્યાવીસમાં સિસ્ટમની અસર જોવા મળશે આપણને, તે પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય તેમાં જોવા મળશે. ત્રણ ચાર તારીખની વાત કરીએ તેમાં પણ ગુજરાતમાં વરસાદ આપણને મધ્યમ સ્તરનો વરસાદ એક ઇંચ બે ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ ગઈકાલે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળ્યો. રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, જેમાં ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર હોય, દ્વારકા હોય, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી હોય, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ આ બધા વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ છે. તો આ રીતે ગુજરાતમાં આજે પણ કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, જેમાં ગઈકાલે ગુજરાતના વિસ્તારોમાં બસો ને છવ્વીસ કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં નોંધપાત્ર સારો વરસાદ બસો છવ્વીસ તાલુકામાં. કેટલાક ગ્રામ્ય વિસ્તારો એવા છે જેમાં તાલુકા મથકે વરસાદ ન હોય, ગ્રામ્ય વિસ્તારમાં એક બે ઇંચ વરસાદ હોય તેવા તાલુકાનો સમાવેશ ન થયો હોય. તો કહી શકાય કે એકંદરે ઘણા બધા વિસ્તારોમાં સારો વરસાદ થયો. ઘણા તાલુકા એવા પણ હોય કે આ બસો છવ્વીસ તાલુકામાં જેમાં તાલુકા મથકે એક બે ગામની અંદર વરસાદ હોય એક બે ઇંચ, બાકી ગ્રામ્ય વિસ્તારો હોય દૂરના ચાલીસ પચાસ કિલોમીટર સુધીના તેમાં વરસાદ ન નોંધાયો હોય. તો હજુ ત્રીસ ચાલીસ ટકા કરતાં વધુ વિસ્તારો એવા છે જેમાં વરસાદની ઘટ છે. તો આગામી સમયમાં આ ઘટ પૂરી થશે ચોક્કસપણે. વીસ તાલુકાની અંદર પાંચ ઇંચથી વધુ વરસાદ, જળબંબાકારની સ્થિતિ, કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યાની સ્થિતિ. સો તાલુકાની અંદર એક ઇંચથી વધુ વરસાદ એટલે કે સારો વરસાદ સો તાલુકાની અંદર નોંધાયો ગણી શકાય. જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાની અંદર તેર પોઈન્ટ એકત્રીસ ઇંચ સૌથી વધુ વરસાદ. કેશોદ તાલુકો જે જૂનાગઢમાં આવેલો છે તેમાં અગિયાર પોઈન્ટ બાવીસ ઇંચ તે પણ સૌથી વધુ વરસાદ ગણી શકાય. બાકી પોરબંદર, કુતિયાણા, માંગરોળ, આ બધા જે વિસ્તારો છે, જુનાગઢ સાઈડના વિસ્તારો, જેમાં એકંદરે પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં પણ પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ગઈકાલે નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ગણી શકાય, કારણ કે નદીઓ બે કાંઠે, ગામો સંપર્ક વિહોણા અને પૂરની સ્થિતિ જોવા મળી હતી આ દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં. તો આ રીતે વરસાદની સ્થિતિ યથાવત છે. હજુ પણ આગામી સમયમાં વરસાદના વિસ્તારોમાં ફેરફાર થશે, પરંતુ વરસાદ પડવાની જે શક્યતાઓ છે તે નકારી શકાતી નથી. હજુ સત્યાવીસ અઠ્યાવીસ વાળી સિસ્ટમ પણ ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાત, કચ્છની અંદર આ રીતે અને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી પણ આ સિસ્ટમ પહોંચી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.